હા, હે.
હમ.
હા, જ્યારે હોય ત્યારે તું નકરા વિચાર જ શું કરતો હોય? ને કાંઈ દેખાય છે?
ના, કાંઈ દેખાતું તો નથી, પણ આ વાતાવરણ કેટલું સારું છે, નહીં?
હા, એ બધું વાતાવરણ તો સારું છે.
હા.
પણ આપણા આ હપ્તાનું વાતાવરણ થોડુંક બગડી ગયું છે.
કેવા હપ્તા?
કેવા હપ્તા? બસ તારે તો આમ તૈયાર થઈને આમ ફરવાનું, ઘરે તો કાંઈ એ વાતમાં ધ્યાન નહીં દેવાનું. હું તને શું કહું છું, એટલે હું કાંઈ નવરો છું કે હું જ નકરા બાપુના કામ કર્યા કરું?
હવે બાપુ બધા કામ તમને આપે તો એમાં મારી શું ભૂલ છે?
મારે એવું ભૂલ છે, તું ના પાડશો એ ભૂલ છે.
મેં ક્યારે ના પાડી?
હવે બસ હારો થામા. હું તને શું કહું છું કે તારે છે ને હવે હપ્તા ઉઘરાવા જવું પડશે.
ના ના ભાઈ, મારાથી છે ને આવું બધું કામ ન થાય, બરાબર છે? આ બધું કામ મને ન ફાવે અને મારાથી છે ને કોઈના ઘરે જઈને આમ કહેવાય જ નહીં, ઓ ભાઈ, આવું કહેતા પહેલા મારે 10 વખત વિચાર કરવો પડે.
ઓ ભાઈ નહીં, આમ એ પૈસા કાઢ એમ બોલવાનું હોય.
હા, આવું ના કહેવાય ને, પણ મારાથી નો નીકળે જ નો અંદરથી મારાથી.
કેમ ન કહેવાય?
શું કરું તો?
અરે હું ન નીકળે, હું તને બધું શીખવાડી દઈ, બરોબર? એક કલાકમાં બધું શીખવાડી દઈ.
જો ભાઈ, મને છે ને આ બધું કામ નથી ફાવતું. હું મારા ઘરે રે, ખાય પીએ ને બસ આમ વાતાવરણની મજા લે.
અરે એ મજા લેજે, પણ પછી પણ પેલા છે ને તારે આ ગંગા ડોહી છે ને એની ઘરે હપ્તો લેવા જવાનું છે.
બસ, બીજું કાંઈ નહીં. તો બહુ સારી વાત છે એ તો.
હે લે લે, આપણા બાપુ ખરાબ છે?
ના ના, બાપુ એ બહુ સારા છે.
તો પણ અહીંયા વલી ડોહીના વખાણ હું કામ કરશો?
બિચારી હારી છે તો સારું જ કહેવાય ને, ખરાબ થોડી કહેવાય.
એ હારી નથી, આપણા હા વ્યાજ છે ને બોસ મારી દીધા છે. આવતી ખેરે આપે, કાલ આપે, સાંજે આપે, એવું કરે છે.
હવે એ બિચારી ગરીબ છે, એનાથી ન અપાય ત્યારે જ તો એ કહેતી હોય, ત્યાંથી લાવે એ પૈસા.
અરે અડધી દુનિયા ગરીબ છે, આવું ને આવું વિચારશું તો આપણે હાવ ગરીબ થઈ જાવ. એ પૈસા છે ને પાછા આવવા જ જોઈએ, સમજો તું.
જો આપણી પાસે આટલા પૈસા છે, આપણે આરામથી બે ટાઈમ ખાઈ શકીએ છીએ, બીજા 10 લોકોને ખવડાવી શકીએ છીએ, એટલા પૈસા છે આપણી પાસે, તો આટલા બધા ગરીબ લોકોને હેરાન કરીને આપણે હું કામ એની પાસેથી પૈસા લેવાના, સમજ્યા?
હું સમજ્યા? આવા છે ને 10 ઘર બનાવવાના છે, મોટી ગાડી, મોટી મોટી ગાડી લેવાની છે.
હા, એને 10 ઘરમાં આપણે ક્યાં રહેવાના? બાકીના આપણે તો રહેવાના એક ઘરમાં, તો બાકીના 9 ઘરમાં કોણ રહેવાનું?
ને નો વ્યાજ આપે ને પૂરવા હાટું તારી જેવા હોય ને.
ભલે.
અને હું શું કહું છું, હવે તારે જવું તો પડશે.
ના ભાઈ, મારાથી છે ને આ કામ ન થાય, તમે જઈ આવો, તમારું કામ તમને મુબારક, મારું કામ મને મુબારક.
લે મુબારક તો બધાયને હું કહું, પણ આમ નો હાવ હાલે.
મને કાંઈ સંભળાતું જ નથી.
નકરો નકરો મને જ ગહવાનો.
હમ
હું
હમ.
હા હવે.
કેમ કહું આ લોકોને? હું તો આમ બેઠા બેઠા બસ મારી મીઠીના જ વિચાર કરતો હું કે મારી મીઠી મને મળી જાય તો મને તો મજા મજા પડી જાય. હાય મીઠી. હા.
બા, હું જઈ આવી અને બધું સામાન લઈ આવી છું. હાલો હવે ખાવાનું બનાવી નાખ્યું, બહુ ભૂખ લાગી છે.
હું જઈ આવી, તને કાંઈ શરમ નથી આવતી? હું એટલા હારું જ તને ઘરની બહાર નથી કાઢતી.
હવે મેં શું કર્યું?
ઓલો ભીમો આવ્યો હતો એના છોકરાને લઈને.
એ તો મળ્યો તો મને તો હું
એની હારે તું બાંધીને આવી ને?
બાધીને એટલે કઈ મેં એને માયરો વાયરો નથી. તમે મને શું કીધું છે કે ગમે એની ઉપર હાથ નહીં ઉપાડવાનો, તો મેં હાથ ન ઉપાડ્યો, ખાલી મોઢેથી વાત કરી. કા
મેં એમ કીધું તું કોઈની ઉપર હાથે ન ઉપાડાય ને જીભે ન હલાવાય. અને એમાંય એ ભીમા હારે એક તો એ આપણી પાસે પૈસા માગે છે અને પાછી તું એને ગમે એમ બોલીને આવી. એ અહીંયા આવીને તો આ મશીન પર હાથ પસાડી પસાડીને તોડવા પર થઈ ગયો તો.
હું જાઉં છું એને ઘરે હો.
એ કાંઈ નહીં, કાંઈ નથી જાવું.
કા હાથ પસાડી પસાડીને વાત કરતો હતો એટલે હું એના બાપે મશીન લઈ દીધું છે આપણને?
મશીન લઈ દીધાની ક્યાં કરેસ તું? આપણે એને પૈસા નથી દેવાના તો એ આવે તો ખરો જ ને.
તે પૈસા દેવાના છે કે આપણે એની ગુલામી નથી કરવાની? એમાં પૈસા આપણે ના પાડી દેવાની.
પૈસા દેવાની ના નથી પાડી, પણ આપણે ટાણે નથી દેતા ને. ત્રણ ત્રણ મહિના થઈ ગયા, હજી આપણે એને એક રૂપિયો નથી દીધો.
આ તમે છે ને બા નથી જાણતા, બાપુજી નથી ને એટલે બધા આપણને આવીને દબાવણી કરી જાય છે. એટલે હું આપણે દબાવણીમાં રહેવાનું છે?
તું દબામણીની ક્યાં કરે છે? એને હું કીધું એના છોકરાને ખબર છે કે ઓલા ખાટલા પર તું હુઈ જા, જ્યાં સુધી તને પૈસા ન આપે ત્યાં સુધી.
ટાંટીઓ તોડી નાખું ને આવે તો ખરો ઘરમાં હુવા હાટું. અહીંયા શું કઈના બાપનું ઘર છે કે આવીને ખાટલે હુઈ જાય? તમે બા બહુ મોરા પડો છો. આ હું ન જઈ હોત ને બાર તો સારું હતું. એની હિંમત નહોતી આટલું બોલવાની.
તને કેટલી વાર કીધું જ છે કે તું બારી ન જા, અને જા હવે ધારિયાને કોદાળી લઈને જાય ને મારવા. કાંઈ તને લાજ શરમ છે કે નહીં?
જાઉં જ છું.
લોકો આપણી વાતું કરશે.
તમે છે ને બા લાજ શરમ લાજ શરમ ન કરો. આવા માણાને જવાબ આપણે ન દેવી તો કોણ દે? એટલે જેને જેમ કેવું હોય એમ આવીને કહી જાય અને આપણે સુપસાપ સહન કરી લેવી એમ.
સાંભળ, એ પથ્થર નીચે આપણો હાથ હોય ને તો જોરથી ન ખેંચાય તો લોહી નીકળે. એને ધીરે રહીને હળવેકથી એને બહાર કઢાય.
આપણો કોઈ પથ્થર નીચે હાથ નથી. તમે ખુમારીથી કામ કરો છો ને મશીનનું, આપણે કઈ બે ટંકનો રોટલો ભીખ માંગીને નથી રોડવતા હો.
હા, પણ આપણે એની પાસેથી પૈસા લીધા છે ને, આપણે દેવાના છે ને, એટલે આપણે દબામણીમાં રહેવું પડે. એકવાર દેવાઈ જાય ને પછી ભલે ને માથું ઉસકીએ.
ઊભા રહો તમે.
આલો આ અને છે ને આલો આ બધું તમે કાઢીને વેચી આવો, એના પૈસા અત્યારે ને અત્યારે દઈ દો. મારે એનું કઈ છે ને સાંભળવાનું થતું જ નથી. અને હજી મારો પડ્યો છે ને ઓલો હોનાનો હાર મારા લગ્ન હાટું તમે રાખ્યો છે, ઈ વેસી મારો. આલો આ વેસી મારો, ઈ વેસી મારો અને પછી એના પૈસા દઈ દો.
પણ સાંભળ, આ કાંઈ
બાકી ઈ કે ને એમ તો નથી જ રહેવાનું થતું.
એ હારું, પણ સાંભળ, આ એક જ પોલકું બાકી છે બસ. હવે એના હું બટન ટાંકી દઉં ને એટલે સાંજે એના પૈસા આવી જાય. બસ રઘલાને કહું છું દઈ આવશે. આ બધું કાંઈ અત્યારે વેચવાની જરૂર નથી. લે પહેરી લે ને કા મૂકી દે. લ્યો, કાઢીને દઈ દીધું.
એક હપ્તો દેવાનો થશે ને, બાકી કઈ પૈસા તો બાકી જ રહેશે ને દેવાના. હું તો એમ કહું છું કે બધુંય વેચી આવો, બાકી એના પૈસા એને પાછા દઈ દો. જ્યારે હોય ત્યારે દર મહિને આઈને દબાઈ જતો હોય છે. આ તો હું હોતી નથી ઘરે ને ત્યારે જ આવે છે. બાકી મારી હડફેટે કોઈ દી સડ્યો ને તો એને એટલો મારીને બીજી વાર મારક ભૂલી જાહે આપણો.
જો બટા, આપણે બાયુ માણાને આટલું ગરમ ન થવાય. અને સાંભળ, અત્યારે લગ્નના મારે બહુ બધા કામ આવે જ છે. હવે આપણે એનો એકેય હપ્તો ચૂકશું નહીં. જેમ પૈસા આવે ને એમ દીધે રાખશું, થઈ જાય. પછી છેલ્લે નહીં થાય ને તો પછી આ છે જ ને, પણ અત્યારે નથી દેવા.
આખા ગામને દબાવણીમાં રાખે અને આપણે પાછું એનાથી દબાઈને રહેવાનું. હું તો રહેવાની જ નથી. તમને ખબર છે 10-10 ટકે બધાને પૈસા આપે છે અને એવી જ રીતે એને એનો બંગલો કર્યો છે ઊભો.
જો બટા, એના કરમ એની હારે, પણ અત્યારે આપણે જરૂર હતી, આપણે પૈસા લીધા છે ને, અને આપણે બાઈ માણસ છીએ ને બે એકલા છીએ, એટલે આપણે છે ને બહુ મોટેથી ન બોલાય ને એની હારે બધાય નહીં.
એકલા છીએ ને એટલે જ હું બોલું છું. કોઈને એમ ન થવું જોઈએ કે આ મા દીકરી એકલી છે ને તો આપણે આ ગમે તેમ કરશું ને તો એ લોકો નમતું જોખશે. જરાય નમતું જોખવા નથી થતું અને હું જરાય સહન નહીં કરું કે તમને કોઈ કઈ બોલી જાય.
એ હારું, હવે આ પૈસા એને સુકવાઈ જાય ને પછી આપણે એક કે રૂપિયો કોઈની પાસેથી લેવો નથી. પછી જો આપણે કેવી ખુમારીથી જીવીએ છીએ. પણ અટાણે નહીં બટા, અત્યારે તું ધીરી ખમીસા હો ને, મારો દીકરો છે ને.
ધીરી ખમીજા. કોઈ દી એમ ન કીધું કે ના દીકરી તું આટલી આમ સિંહણની જેમ રેસ ને તો સારું છે. મારા તો કોઈ દી વખાણ જ નહીં કરે, બસ ખીજાયાસ કરશે.
બટા, તને હું કહું, તું બાપ વગરની છો, આપણે એમ જ રહેવું પડે.
એ મીઠી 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 મીઠી,
તને કેટલી વાર કીધું છે કે આવી રીતે ગમે ત્યાં મારી વાહે નહીં આવી જવાનું.
તું જ્યારે હોય ત્યારે આવી રીતે કેમ વાત કરે છે? સારી રીતે તો વાત કર ક્યારે.
જો તું છે ને તારું બધું આમ મૂકી દે અને વારે વારે મારી વાહે આવવાનું બંધ કરી દે.
હા, પણ તને ખબર નથી હું તને કેટલો પ્રેમ કરું છું.
જો તારું બધું છે ને આ પ્રેમ બેમનું સકર તારા પૂરતું જ રાખ. હું છે ને મારા ઘરની આબરૂ ભેગી લઈને હાલું છું, બરાબર છે? એટલે મને છે ને આવી કોઈ વાત કરતા પહેલા 100 વાર વિચાર કરજે.
જો હું છે ને તારી જોડે લગ્ન કરવા માંગુ છું.
મારે નથી કરવા તારી હારે લગ્ન. સેટો રે, સેટો રે મારાથી.
જો મીઠી,
આઈડમાં આઈડમાં મને કહું છું, મારાથી સેટો રે.
હા, પણ આમ તો ઊભી રે.
નથી ઊભું રહેવું.
લે, હું દૂર ખસી જાય બસ.
બોલ, શું છે?
જો, હું છે ને તારી હારે લગ્ન કરવા માંગુ છું.
લગન? તને કેટલી વાર મેં કીધું છે કે મારે તારી હારે લગન નથી કરવા, તને સમજાતું કેમ નથી?
તું આટલો ગુસ્સો કરે છે ને ત્યારે મને તું બહુ ગમે છે, ખબર છે તને?
હાથ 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 અડે, હાથ હાથ મૂક.
પણ
આજ પછી મારો હાથ ન પકડતો, તને સેલીને પહેલી વાર કહી દઉં છું. અને હું છે ને ગામમાં જ્યાં જાઉં ને ત્યાં મારી વાહે વાહે આવવાનું બંધ કરી દઈશ.
આવે જ્યાર લગીન તું મને લગ્ન માટે હા ના પાડે ને ત્યાર લગીન હું તારી વાહે વાહે આવે.
તું તો ગાંડો છો, હું ગાંડી નથી કે મારા બાપની આબરૂ બજારની વસે ઉસાળું.
હું છે ને બીજા છોકરાઓની જેમ તને આમ ગમે તેમ સેડતો નથી. મારે તારી હારે લગ્ન કરવા છે ને એટલે તારી હારે વાતો કરવા આવું છું.
આજ પછી છે ને મારી સામે ન આવતો તું, સમજાઈ ગયું?
હા જો, તું મારી વાત સાંભળ. જો, હું કંઈ ના કરે, કંઈ ના કરે, તું આવી રીતે ના કર.
હાથ મૂક મારો.
મારી વાત સાંભળ. જો, હું છે ને તારા ઘરે વાત કરવા આવે, તું મારી હારે લગ્ન કરી લે ને, મને તું બહુ ગમે છે.
મારા ઘરની આજુબાજુમાં તું ન આવતો, મારા ઘરે આવવાનું તો બહુ દૂર છે. તો જાઓ.
મીઠી, મીઠી, મારી વાત સાંભળ ને.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી, મૂક મારો હાથ.
એકવાર મારી વાત તો સાંભળી લે મીઠી. કેમ આમ કરે છે દર વખતે? આ આપવાના બને એના ઘરે જાઉં છું.
હે હા, ગાગર લઈને ક્યાં પાણી ભરવા જાશો? આપણા બાપાને આબરૂ કાઢવાની છે, હે?
પાણી ભરવા નથી જતો. ભાઈ, તમને ખબર છે ને ઓલી મીઠી?
મીઠી, હવે એ મીઠી હોય કડવી હોય, પણ આ તારે પાણી ભરવા થોડી જવાય. આપણા ઘરની આબરૂનું શું થાહે?
અરે આબરૂની વાત ક્યાં કરો છો ભાઈ? હા, તમને ખબર છે ને મને મીઠી ગમે છે.
હા, તને મીઠી ગમે છે?
હા, હું એની હારે પ્રેમ કરું છું, પણ હું જ્યારે જ્યારે એની હારે વાત કરવા જાઉં ને એ ભાગી જ જાય છે.
લે, જ્યારે જ્યારે તું વાત કર એટલે યાકી વહી જાય.
તો અને મને કહે છે કે મારી આજુબાજુ એ ન આવતો.
લે, અને આ એની છે?
આ હમણાં મને એ રસ્તામાં મળી હતી, તો હું એને વાત કરવા ગયો અને મેં એનો હાથ પકડ્યો ને તો હાથ છોડીને એ ભાગી ગઈ.
હા હા, એવું કર્યું.
હા,
તારામાં કઈ બુદ્ધિ છે? હે, તને છોકરી ગમતી હોય તો એની ઘરે જઈને બેસી જવાનું, એટલે એ છોકરી તારી, ત્યાં તારા નામનો સિક્કો લાગી જાય.
પણ એમ
તારે એને હારે લગ્ન કરવા છે ને?
હા, કરવા છે, કરવા છે.
હે, તો પછી એને ઘરે જઈને બેસી જાને. આપણો બાપ રહ્યો એ કોણ છે એ તો ખબર છે ને?
હા, પણ આમ કેમ જઈને બેસી જવાય?
અરે કેમ તું આવ ઢીલો હશો? તારી જગ્યાએ હું હોય ને તો અત્યારે મારા લગ્ન એની હારે થઈ ગયા હોય. આ તો પછી હું પવણવીને એટલે થોડાક હેરાન થવા મળવી, એટલે હું કાંઈ વિચારતો નથી, સમજો.
આ છે ને હું એના ઘરે આપવા જતો હતો અને એ બાને એને મળે.
એવો પ્રેમ ન કરાય હવે. આ કોક ભાળ છે ને તોય ઓલું થાય. હું તને શું કહું છું કે તું છે ને અત્યારે આમ હાલ અને આપણે તમ તારા લગ્ન એની હારે જ કરાવશું.
હાલો, તમે કાંઈક કરાવો.
સમજે તો? હા, અરે તારો ભાઈ બેઠો છે, તારે શું ચિંતા કરવાની?
તો હાલો પછી.
પણ હાવ ઢીલું નહીં રહેવાનું, આમ દાંત કાઢ. હા હા બસ એમ.
હાલો.
અને આમ હાલ હારે. અને આ એની છે ને તું એની ઘરે દેવા જતો તેમને નહીં.
હા, તો દેવા નહીં જાઉં?
આ તારી પ્રેમની નિશાની કહેવાય. હાલ આપણી ઘરે લઈ લે.
હા, આને મારા ઘરે મૂકી.
હાલ, પ્રેમની નિશાની હો પણ. હા.